એટલે કાયમ આવે ઓલે મહારાજ સેવા તો હાલે બિચારા ઘણો, પણ આપણે કાયમ હવે સેવા ન કરે.
જય ધરણીધર ભગવાન. આપ તમે બધા જોઈ રહ્યા છો અત્યારે આ બધા યુવાન મિત્રો અને વડીલો સેવા કેમ્પની અંદર સેવા આપવા માટે આવેલા છે અને સતત કેટલા સમયથી સેવા આપી રહ્યા છે. જે ઢીમા જતા હોય પદયાત્રી લોકો એમના માટે કરીને સેવા આપતા હોય છે. તો આપણી સાથે ધરમસિંહભાઈ છે અને પોતાની સેવા સરાહનીય હોય છે અને એમની આગેવાનીમાં બધા યુવાનો સેવા આપી રહ્યા છે. પણ આપણે ધરમસિંહભાઈને પૂછીશું. ધરમસિંહભાઈ, આ સેવા કેમ્પ કેટલા ટાઈમથી તમે ચલાવો છો?
આ બે વર્ષથી ચલાવીએ છીએ અમે.
બરોબર છે. અંદાજે કેટલા માણસો જતા હશે ચાલતા ભાવિક ભક્તો?
અંદાજે ત્રણસો, સાડી ત્રણસો, ચારસો જેવા માણસો અંદાજે ચાલતા જાય છે. દર દર ચૌદસે કેમ્પ રાખીએ છીએ.
હા, બરોબર બરાબર બરાબર.
હમ.
ના, બહુ સારું કાર્ય કરી રહ્યા છો. અને અત્યારે શાની સેવા રાખેલી છે?
અત્યારે નાસ્તામાં ફરાળી છે અને ગોટા રાખેલા છે અને ચા અને પાણી.
બરાબર બરાબર બરાબર.
હમ.
ના ના, ખરેખર આપ જોઈ શકો છો, ખરેખર ગાડલાની બધી વ્યવસ્થા છે અને યાત્રાળુઓ માટે થોડી વાર વિશ્રામ કરી અને નાસ્તો પાણી કરી અને આગળ વધતા હોય છે. આપણી સાથે ઓખાભાઈ છે.
હા,
ઓખાભાઈ, આપ જણાવશો આ જય ધરણીધર ભગવાન.
જય ધરણી.
તમને આ સેવા કેમ્પમાં તમે આવ્યા છો તો કેવું લાગે છે તમને?
અમને આ સેવા કેમ્પમાં આવવાથી એમ કે ખૂબ જ સારું લાગ્યું અને આપણી આર્ય સંસ્કૃતિ, પ્રાચીન પ્રાચીન સંસ્કૃતિ અને આપણા જે સંસ્કારની જે ભાવના છે એ સેવા કરવાની અને બીજાને કંઈક ઉપયોગી બનવાની, બીજાને કંઈક રાહ દેખાડવાની.
બરાબર બરાબર છે, સો ટકા.
એટલે આ ધરણીધર ભગવાનના નિમિત્તે અહીં યાત્રાળુઓ આવે અને પોતે પણ કંઈક એમ કે આવું ને આવું સરાહનીય કાર્ય કરે એવો અમારા ઉદ્દેશ સાથે અમે પણ અહીં હવની હારે જોડાણા છે અને પ્રજાનો ખૂબ સાથ સહકાર મળે છે અને આવે છે અને નાસ્તો.
ના ના, બહુ સરસ બહુ સરસ. ના ઓખાભાઈ, આવું ધર્મનું કાર્ય આપણે કરતા હોઈએ ત્યારે લોકોનો સાથ મળતો જ હોય છે. એક કાર્ય આપણું સાચું હોય ત્યારે લોકો સપોર્ટ આપે જ છે, એ આપણે જોયું. શ્રી આ ધરણીધર ભગવાન યુવા ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરવામાં આવે તો એમાં ઘણા બધા લોકોનો અઢારે આલમનો સાથ સહકાર મળી રહ્યો છે. અને તમે જે આ કાર્ય કરી રહ્યા છો, આજે ધરમસિંહભાઈના બધા જે પાટોર ગામના યુવાનો જે કામ કરી રહ્યા છે, ખરેખર કાબિલે તારીફ છે. છેલ્લા બે વર્ષથી કન્ટિન્યુ હું જોતો હોઉં છું તો એમની અવિરત સેવા હોય છે. ત્યારે આજ રોજ આપણે આ સંસ્થા દ્વારા પણ થોડા સહયોગી આમાં બન્યા છે. પાંચસો રૂપિયા આપેલા છે અને ત્રણ કંટાન ભેટ આપેલા છે.
ખૂબ સરસ, આભાર તમારો.
એટલે આભાર તો આપણે ધરણીધર ભગવાનનો માનીશું.
હા, પણ એક તમને પરમાત્માએ પરમાત્માના એમ કે તમારા હૃદય વસ્યા ત્યારે તમને એમ થયું કે આ સારું કાર્ય છે એટલે આપણે આપીએ, એટલે લોકો એ ટાઈપની ગણતરી કરી અને ખૂબ સાથ સહકાર આ આર્થિક રીતે પણ આપતા હોય છે અને આ સેવા પણ આપણા યુવાનો રાતે બબે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી કરતા હોય છે.
અને હા જી, હા હા, ના ના, બરાબર છે.
એટલે ખૂબ સરસ આપણા વિસ્તારમાં શરૂઆત થઈ છે અને આપણું આ ધાર્મિક કાર્ય કાયમને માટે ચાલુ રહે એવી ધરણીધર ભગવાન આપણને શક્તિ આપે. અને યુવાનોને પણ અમે એ કહેવા માગો છો કે સમય આપણે સાચવવો જરૂરી છે.
બરાબર છે.
આપણે કાયમી પ્રવૃત્તિ જે કરો દર ચૌદશની, એ અવિરત આપણે કોઈ કામ ભીડાઈ ગયું હોય આમ છતાં એને સાઈડમાં રાખી અને આપણે પ્રવૃત્તિ કાયમી, એટલે એક આ ટેક આપણી તો સાદી ભાષામાં કહેવા તો ટેક, તો આપણે ટેક રાખીએ તો પરમાત્મા આપણી સાથે જરૂર રહેતો હોય.
પણ એ અઘરું હોય છે, પણ દરેક ભગવાનના વિશ્વાસથી સો ટકા સો ટકા ધરણીધર ભગવાનની આસ્થા છે તો ભગવાન કોઈ બી કાર્ય આપણું એવું હોય તો અરસપરસ આપણું કામ થઈ જાય છે અને આ કાર્ય પણ આપણું પરિપૂર્ણ થાય છે, એમ કે ભાવના સારી હોય છે તો એટલે ભગવાન અટકવા દેતા નથી આવું કાર્ય અને ભગવાન શક્તિ આપતા હોય છે.
ખરી.
અને ઉખાભાઈ, બીજું કે આવા કાર્યો આપણા વિસ્તારમાં થાય છે એનાથી જે યુવાધન છે તે ખરેખર બરબાદીના પંથે જઈ રહ્યું છે, વ્યસન ફેશનના રવાડે, એ અટકી અને આવા ધર્મ કાર્યની અંદર જોતરાશે તો આવનારી પેઢીને પણ થશે કે નાના ખરેખર આપણે મનુષ્ય તરીકે આવ્યા છીએ તો એક પરમાર્થ માટે પણ જીવન જીવવું જરૂરી છે. પશુ પક્ષી છે, કીટ જાનવરો છે, વનસ્પતિ છે, પર્યાવરણ છે, એનું જતન આપણે માણસ તરીકે કરવું જોઈએ અને દરેકની અંદર રાષ્ટ્રપ્રેમ જાગે એના માટે આપણી સંસ્થા દ્વારા પણ ગામો ગામ ધર્મ સભાઓને આવા અભિયાનો ચાલુ છે. અને આપ
સાથે સાથે વિશાલભાઈ, તમારી જે અવિરત સેવા છે એના વિશે પણ અમને કહેવામાં ખૂબ આનંદ થાય છે. તમે જ્યારે શિયાળો આવે કે ઉનાળો આવે, પ્રસંગને ઋતુને અનુરૂપ જ્યારે શિયાળો આવે ત્યારે ગરીબોને ધાબળા વિતરણ, પછી જે ગરીબોને રાશનની કીટ, પછી હવે આ ઉનાળામાં પરબ પાણીની પરબો માટે ઉવાડા ભરવા માટે, તેમજ પક્ષીઓને માળા, પક્ષીઓને પરબડીઓ, આ બધું તમે પણ ખૂબ સરસ જ આપણા વિસ્તારમાં નહીં પણ આખા ગુજરાતમાં કરો છો. અને અમે ખરેખર તમારી જે કાર્ય કરવાની જે શૈલી છે અને તમારી એક સેવાની જે ભાવના છે એને ખૂબ જ એમ કે સરાહનીય ગણાવવાનો. અને તમારું તમને પરમાત્મા પરમ કૃપાળુ પરમાત્મા ધરણીધર ભગવાન એકાદે સેવા કરવાની શક્તિ વધુને વધુ આપે એ ધરણીધર ભગવાનને પ્રાર્થના.
ના ના ખૂબ ખૂબ ધન્યવાદ આપ જેવા વડીલો અને બધા યુવાનો છે એટલે આવો સેવાનું કાર્ય આપણે બધા હળી મળી અને કરીએ છીએ. ખરેખર આનંદ થયો આજે અમે પણ અહીંયા આવ્યા હતા, સેવા કેમ્પની અંદર લાભ લીધો અને બહુ ખુશી થઈ, રાજીપો થયો.
બોલો ધરણીધર ભગવાન કી જય.
જય ધરણીધર ભગવાન કી જય.